Vipul Chaudhryના નિવેદન પર Unjha Umiya Mataji Sansthaના મંત્રી Dilip Patelે નિવેદન આપતા જણાવ્યું કે પાટીદાર સમાજના લોહીમાં જ સેવા છે. સંસ્થાનના ઉપપ્રમુખ ધટોરભાઈ પટેલ ઉદ્યોગપતિ નથી પણ માતાજીના ભક્ત તરીકે ચાળીસ વર્ષથી જોડાયેલા છે. વહીવટમાં દરેકને સાથે રાખીને ચાલે છે. તો આ તરફ પાસ કન્વીનર નરેન્દ્ર પટેલની પ્રતિક્રિયા આપતા તેમણે પણ જણાવ્યું કે પાટીદાર અને ચૌધરી સમાજ ભાઈચારા સાથે રહે છે. વિપુલભાઈને આ શોભતું નથી. વિપુલભાઈએ પાટીદાર સમાજની તાત્કાલિક માફી માંગવી જોઈએ.
ખાસ વિશેષ પાટીદાર સમાજના જીન્સમાં, એની સંસ્કારિતા, એના વારસામાં તમામ સમાજોને સાથે રાખી અને સેવા કરવાનો ગુણધર્મ રહ્યો છે. પાટીદાર સમાજે હંમેશા તમામ જ્ઞાતિ સમાજને સાથે રાખીને સેવાકીય કાર્ય કર્યો છે. પાટીદાર સમાજની આખા ગુજરાતમાં મોટી મોટી ઘણી સંસ્થાઓ છે. ઉમિયા માતા સંસ્થાન ઊંઝા હોય કે અમારું સૌરાષ્ટ્રનું કડવા પાટીદારોનું ધામ એવું સિદ્ધસર ધામ હોય, કચ્છનું ધામ એવું અમારું વઢઈનું ધામ હોય કે સરદાર ધામ અમદાવાદની કાર્યાલય હોય કે વિશેષ કરીને જે સુરતની અંદર મોટું સામાજિક કામ કરેલી એવી અમારે સમસ્ત પાટીદાર સમાજ હોય, આવી ઘણી સંસ્થાઓ પાટીદારોની તમામ જ્ઞાતિ જાતિઓને સાથે રાખીને સેવાકીય કાર્યો કરતી આવી છે અને કરી રહી છે.
પાટીદાર સમાજ વિશે જે નિવેદન આપ્યું એ ખરેખર વખોડવા લાયક છે. પાટીદાર સમાજને ચૌધરી સમાજ આખા ગુજરાતમાં ભાઈચારા રીતે વર્તે છે અને વર્તવાનો છે. એમાં વિપુલભાઈ જેવા માણસે પલીતો ચોપવાનું આ કામ કર્યું છે. તેમને ડેરીમાં, ભાજપમાં કે સમાજમાં પોતાનું વર્ચસ્વ જમાવવા માટે ફક્તમાં ફક્ત આ હીન કક્ષાનું નિવેદન વિપુલભાઈ સાહેબે આપેલું છે. એ ખરેખર એમને પાછું ખેંચવું જોઈએ અને સમગ્ર પાટીદાર સમાજની તાત્કાલિક ધોરણે માફી માગવી જોઈએ. અને જો માફી નહીં માગે તો અમારા પાટીદાર સમાજના યુવાનો આના વિરોધમાં ગમે ત્યારે પૂતળા દહન કાં તો ઉગ્ર વિરોધ કરશે, ખરાબ ભાષામાં વિરોધ કરશે. તેની સહન કરવાની વિપુલભાઈએ શક્તિ રાખવી જોઈએ. જય સરદાર.